બધું ગુરુની કૃપાથી બધું પ્રગટ થઈ ગયું. અને જે ગુરુની કૃપાથી પ્રગટ થયું ને એ મારા ગુરુ શિવ કૃપાનંદ સ્વામી સમર્પણ મેડિટેશન આખા વિશ્વની અંદર ફેલાયેલું છે. આ અત્યારે વર્તમાન સમયની અંદર આપણે મેગા શિબિર આખા ગુજરાતમાં થાય છે. જેણે હિમાલયની અંદર જઈ અને 16 વર્ષ સુધી સાધના કરી અને અનેક ગુરુએ એને માધ્યમ બનાવી અને સમાજમાં મોકલ્યા. અને જ્યારે આ ગુરુએ કીધું ને કે અહીંયા તો અનેક એવા ગુરુ છે, તમે એને મોકલો, મને હું કેમ સમાજમાં મોકલો? ત્યારે એના ગુરુએ કીધું, અહીંયા ઘણા છે, 100માંથી 100 માર્ક લાવે ને એવા બધા ઋષિ છે, તમે ભલે 100માંથી 50 લાવો, પણ આ બધા છે ને એ સંન્યાસી છે. આ સંસાર છે ને એ સંન્યાસી નથી, એ ગ્રહસ્થ છે. અને તમને એ માટે મોકલવી કે તમે પણ ગ્રહસ્થ છો. આ શિવ કૃપાનંદ સ્વામી મારી ને તમારી જેમ એનો પરિવાર છે, પણ આ સમાજમાં ધ્યાનની જ્યોત જગાડી હિમાલય યોગ તરીકે વિશ્વમાં આના કેન્દ્ર ચાલે છે. આપણે રાજુલામાં પણ છે ને ગાંધી મંદિરની અંદર સવારના 7 વાગે હાલે છે. અને આવતીકાલથી ત્યાં 8 દિવસ માટે મેગા શિબિર છે, જેનો સમય 6 થી 8:30 છે. જો પરમાત્માની અનુભૂતિ કરવી હોય ને તો એકવાર આવો, 8 દિવસમાં તમે જે પરમાત્માને માનતા હોય ને એનો અનુભવ થાય. એટલે જ હું કહું, પરમાત્મા બહાર નથી, પરમાત્મા અંદર છે. ભગવાન એટલે જ પથ્થરની મૂર્તિમાં સમાણો કે આ માણસનું હૃદય જોયું ને આ માણસ કેવો થઈ ગયો, પાષાણ જેવો થઈ ગયો. સ્વાર્થમાં, ઈર્ષ્યામાં, રાગમાં, દ્વેષમાં આ માણસ પથ્થર જેવો બની ગયો. પણ મૂર્તિના દર્શન કરે ને ત્યારે એને એ વિચાર નથી આવતો, આ મૂર્તિ આમનેમ નથી પૂજાતી, એને પણ છીણીએ લઈ લઈ અને અનેક છીણના ઘા સહન કર્યા ને ત્યારે આજ હું તમે એને પગે લાગવી જોઈએ. હે, પણ મારો ને તમારો તો સ્વભાવ છે ને, થોડુંક દુઃખ આવે અને મારી ને તમારી ભક્તિ એ ડગી જાય છે. હું કાયમ માટે કહું છું, ભક્તિના માર્ગે હાલો અને જીવનમાં દુઃખ આવે ને તેથી તમે કીર્તન કરજો, તેથી નિરાશ નહીં થતા. કેમ? જે ભણવા બેહે ને એને જ પરીક્ષા આવે, ઘેર બેહે એને કોઈ દી પરીક્ષા ન આવે. હે, અમને ઘણા કે દાદા અમે એટલું ભજન કરવી, એટલી ભક્તિ કરવી, આ જેમ ભક્તિ કરવી એમ દુઃખ વધે, પણ વધે જ ને, કેમ કે ભગવાનનો સ્વભાવ છે. આ તમે મહિનો દી બહાર ગયા હો અને જો ઘરમાં આવો તો પેલું કામ શું કરો?
હે, જેવા આપણે મહિના દી પછી ઘરે આવીને એટલે પેલું બેનું હાથમાં હાવણી લે, કેમ કે ઘરમાં એની જ જરૂર હોય. હે, એક મહિનો તમે બહાર ગયા હોય એટલે ઘર આખું ધૂળથી ભરાઈ ગયું હોય, કચરાથી ભરાઈ ગયું હોય. એમ મારા ને તમારા હૃદયમાં અનેક વર્ષોથી અનેક જન્મોથી ભગવાનને આપણે બહાર કાઢી નાખ્યો અને આ બધા રાગ, દ્વેષ, ઈર્ષ્યા, આ બધા કર્મના ખેલ ભરાણા હોય ને, આ ભગવાન આવે ને ભક્તિ રૂપે એટલે પેલો હાવણો લે અને આ બધા દુઃખ ને મને બધું કાઢવા. હે, એ ભગવાનને જાણવા માટે, એ ભગવાનનો અનુભવ કરવો હોય ને તો આવા સમૃદ્ધ ગુરુ અત્યારે આ શિવ કૃપાનંદ સ્વામી મારીને તમારી જેમ સંસાર લઈને બેઠા અને ધ્યાન, આ ધ્યાનનું કેવી ને એટલે આપણને શું થાય કે ધ્યાન તો કોને કરવું? ધ્યાન સંન્યાસીને કરવું. આ સંન્યાસીને નહીં, ધ્યાન મારે ને તમારે કરવાનું છે. તમે આ હૃદય ઉપર હાથ મૂકીને વિચાર કરો, આ સવારના છોકરો જાય એટલે હું કે એની માં હું કે દીકરા ધ્યાન રાખજો, ધ્યાન રાખીને ભણજે, હે, રસ્તામાં ધ્યાન રાખજે, ગાડી બહુ હકારતો નહીં, હે, મોબાઈલનું ધ્યાન રાખજે, ગમે તેની હારે બે તો નહીં. હવાથી હાંજ હું તમે બોલવી ને ધ્યાન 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 ઓછામાં ઓછું 20 વાર બોલવી, પણ એ ધ્યાન કેમ થાય, એ ધ્યાન કેમ રખાય એ તો શીખવાડો. હે, સમય સમયનું કામ કરે. અત્યારે મોટામાં મોટું કોઈ જરૂરી હોય ને તો એ ધ્યાન રાખવાનું છે. એક ક્ષણમાં માણસ ભેગું હું થઈ જાય અને એનું પ્રોટેક્શન કાંઈ બહાર નથી. આ ધ્યાન બીજું કાંઈ નહીં, આપણી બેઠેલો પરમાત્મા, એનું તમે અડધી કલાક ધ્યાન કરો, અડધી કલાક તમે પરમાત્માને આપો ને પરમાત્મા છે ને 23.5 કલાક તમને આપે છે. તેથી તો ભગવાન પથ્થરમાં સમાણા કે આ પથ્થરમાં તને દ્રષ્ટિ મળે છે પાણો, પણ એમાં ભગવાનને જોવે, ભગવાન મારા તમારા હૃદયમાં બેઠા છે. બ્રહ્માને ક્રોધ.